મારી નજર સામે એક વાત છે કે રણછોડરાય, હું ત્યાં નાનકડી અમથી હતી દસમા ધોરણમાં, ને અમારી અમારા ઘરની બિલકુલ અડીને એક કોલસાની વખાર હતી ને કોલસાની વખાર એક બીજા ભાઈની હતી, પણ એમાં એક ચોકીદાર રાખેલા હતા અને એ વાણિયા હતા દાદા. દાદાની ઉંમર લગભગ પંચોતેર એંસી વર્ષની ને એમને પગે કુષ્ઠરોગ થયેલો, એટલે એમને એમને સુગર એટલી બધી વધારે ને કે આ પગ કપાવેલો, એમનો પંજો કપાવી નાખેલો અડધો, અને અડધો પંજો સડી ગયો હતો. હવે કાકા અમારે ત્યાં મારી બાનો નિયમ એવો કે આવું કોઈ હોય ને એટલે એમની જોડે સત્સંગ કરે મારી બા, અને પછી એમને જમવાનું ને એ બધી વ્યવસ્થા આપે મારી બા. એટલે મારી બા જોડે રાતના સમયે ચર્ચાઓ ચાલે, સત્સંગ થાય, આવું બધું ગીતો, ભજન, ગરબા ગાય, આવું બધું. દાદા આવે ને બેસે ને પછી મારી બા જમાડે. એમાં એક દિવસ અમે વાત કરતા કરતા વાત નીકળીને સત્સંગમાં એ દાદાએ કીધું, મેં બધાએ પૂછ્યું કે રણછોડરાયનો આપણું નગર છે ને આ બધા ભક્તો આવે છે, એટલે કીધું કે રણછોડરાયને ત્યાં એમને એમ કોઈ દોડીને નથી જતું પૂનમ ભરવા, આ સાક્ષાત રણછોડરાય ડાકોરમાં બિરાજમાન છે બેન, મેં મારી નજરે જોયા છે એમ. એ દાદાએ મને કીધું, તું મને યાદ છે હજુ હું ત્યાં બેઠી હતી નાની અમથી. અને એ દાદાએ કીધું કે એક દિવસ આખો દિવસ હું અહીંયા નોકરી નહોતો કરતો, મારી પાસે કંઈ કામ નહોતું, અને હું આખો દિવસ ભૂખ્યો હતો. અને હું એવો ભૂખ્યો ભૂખ્યો ત્યાં તમે રાત્રે જોજો તે દુકાનોના પાટિયા હોય ને ત્યાં ગરીબ લોકો ભિખારીઓ બધા સૂઈ રહે છે એ પાટિયા પર ડાકોરમાં. તો હું એક દુકાનના પાટિયા પર સૂતો હતો અને મંદિરથી થોડોક એક કિલોમીટર દૂર હતો, અને સૂતી વખતે મેં આખો દિવસ માંગ્યું પણ મને કશું ન મળ્યું ને ખાવાનું, એટલે હું ભૂખ્યો હતો, મને બહુ ભૂખ લાગી. અને પાટિયા પર સૂતા સૂતા મેં એમ કીધું કે રાજા રણછોડ, તું રાજા રણછોડ કહેવાય ને તારા ધામમાં હું ભૂખ્યો સૂતો છું, મને બહુ ભૂખ લાગી ભગવાન. હા, મારી નજર સામેનો દાખલો. એ દાદાએ આવું કીધું કે મેં આવું કીધું ને પછી હું તો થોડી વાર માટે સૂતો, પાણી પીને સૂઈ ગયો. અને એ સૂતો હતો ને એ સૂતો એ જગ્યા પણ અમને કીધી કે આ જગ્યાએ આ દુકાનના પાટિયા પર હું સૂતો હતો. અને અધરાત થઈ, સાડા અગિયાર જેવો સમય થયો, એમ કે શિયાળાનો સમય અને કાળી ભમ્મર રાત, અને મને દૂરથી એકદમ એમ કે ઘોડાના ડાબલા સંભળાયા. હવે આ સમયમાં એમ કે ઘોડા પર કોણ આવતું હશે એમ સમજીને એમ કે ભૂખ તો મને લાગી હતી એટલે ઊંઘ તો આવતી જ નહોતી ભૂખને કારણે, પણ હું એમ કે ઊભો થઈને પાટિયા પર બેઠો ને એમ કરીને મેં જોયું કે હારું ઘોડાનો અવાજ ક્યાંથી આવે છે ડાબલાનો. ટપ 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 કરતા ઘોડો દોડતો આવતો હતો. મેં દૂરથી ઘોડો જોયો, ધીરે ધીરે ઘોડો નજીક આવ્યો અને એમાં એમ કે એક રાજકુંવર જેવો છોકરો બેઠો હતો, આમ મસ્ત પોતે અંગરખી પહેરેલી હતી, સાફો બાંધ્યો હતો માથે અને પગમાં ચમચમતી મોજડીને એકદમ સફેદ ઘોડો, એટલો બધો ઊંચો ઘોડો એમ કે, અને એની પર બેઠેલો સવા અસવાર આવ્યો તો આવ્યો અને પછી એમ કે એક પોટલી કાઢી બાંધેલી, એ પોટલી લઈને મને આપી અને એમ કીધું કે ભાઈ તું ભૂખ્યો છે ને, લે ખાઈ લેજે.
હા, અને એ પાછો ટપ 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 ટપ, મને પેલું જમવાનું મળ્યું એટલે મને આનંદ થઈ ગયો, મારું ધ્યાન ના રહ્યું. અને હું પોટલી ખોલવા રહ્યો ને ત્યાં સુધીમાં એ ઘોડેસવાર આમ દબડીક દબડીક કરતો નીકળી ગયો અને મારી આંખ આગળથી જતો રહ્યો. અને પછી મેં ખોલીને પોટલી, તો ભગવાનને જે રાત્રિના સમયે ભોગ જમાડવામાં આવે છે ને સકડી ભોગ, એ સકડી ભોગમાં આ થાળ હતો એમાં, એ પોટલીમાં, અને મેં એ પ્રસાદ ખાધો છે. એમ કે છે કે ડાકોરમાં તમે જાઓ ને કોને કે હું તારા ભરોસે આવ્યો છું, તો રાત્રિ સુધીમાં જો તમે ભૂખ્યા રહો ને, આવા મેં બે થી ત્રણ દાખલા જોયા કે ભગવાન પોતે આવે છે જમાડવા તમને. હા, પણ પરીક્ષાની રીતે ક્યારે પરીક્ષા ભગવાનની નહીં કરવાની. હા, સંપૂર્ણ ભાવથી અર્પણ થઈ ગયેલા હોવ તો એને અરજી કરવાની. રણછોડરાય ખુદ આવીને તમને જમાડી જાય છે. હા, ડાકોરમાં આજે પણ રણછોડરાય છે.